Chhotaudaipur જિલ્લામાં જે ભારે વરસાદ વરસ્યો હતો અને જેને લઈ જે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં જે સુખી જળાશયનું પાણી છોડવામાં આવ્યું, જેમાં જે બ્રિજ છે તે ધરાશય થયો હતો અને બ્રિજમાં એક વર્ષ પહેલા ક્ષતિ સર્જાઈ હતી, પરંતુ તંત્રએ અને જે સ્થાનિક નેતાઓ છે તેમને એક વર્ષથી આ બ્રિજનું કોઈ પણ જાતની જે રજૂઆત કરવામાં નથી આવી. જે જનતાને વૈકલ્પિક સુવિધા માટે ત્યાં એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું બે કરોડ અને અઠ્ઠાવીસ લાખના ખર્ચે, પરંતુ તે પણ જે સુખી જળાશયનું પાણી છોડવામાં આવ્યું તે ભારજ નદીમાં એ બે કરોડ અને અઠ્ઠાવીસ લાખ જે વહી ગયા. જ્યારે કોંગ્રેસે આ બ્રિજ ધરાશય થતા ડાયવર્ઝન પણ ધોવાયો, તેને લઈ કોંગ્રેસે એક સહી ઝુંબેશ ચલાવી અને તમામ છોટાઉદેપુર જિલ્લાના તાલુકાઓમાં સહી ઝુંબેશનો એક કાર્યક્રમ દિવસે દિવસે રાખવામાં આવ્યો હતો, જેને લઈ આ જે કાર્યક્રમો પૂરો થયો અને કેટલી સહીઓ મળી. આજે કલેક્ટરને, જિલ્લા કલેક્ટરને વિરોધ પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કાર્યકર્તાઓ સાથે તેમને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આપણા સાથે સુખરામભાઈ રાઠવા છે, તેમના સાથે વાત કરીશું. ખાસ કરીને તમે જે સહી ઝુંબેશ ચલાવી, કેટલો પ્રતિસાદ મળ્યો અને આવેદન આપ્યું તો શું રજૂઆત છે કલેક્ટર સાહેબ?
રફીકભાઈ, તમે Nirbhay News માંથી આવો છો અને તમે હંમેશા નિડરતાપૂર્વક પ્રજાનો અવાજ પહોંચાડો છો. આજે પણ અમે congress પાર્ટીના તમામ સૈનિકો અને આપ પાર્ટીના કેટલાક મિત્રો સાથે મળીને પ્રજાનો અવાજ નિર્ભયતાથી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એ અવાજ આજે છોટાઉદેપુરના સમાહર્તા માનનીય કલેક્ટરશ્રીને કોંગ્રેસે જે આદરેલી, માત્ર કોંગ્રેસની પણ આમ આદમી પાર્ટી પણ સાથે રહીને જે આદરેલી સહી ઝુંબેશ, અને સહી ઝુંબેશમાં એ પૂર પરથી પસાર થતા, રોજ અપડાઉન કરતા આજુબાજુના ગામડાના ખેડૂતો, વેપારી વર્ગ, બધાનો સારો પ્રતિસાદ હતો અને લગભગ સાતેક હજાર સહીઓ સાથેનું આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને પહોંચાડ્યું છે. અમે જે પાંચ છ દિવસથી મહેનત કરી, જે જેણે વિશ્વાસથી પોતાની સહી કરી આપી કે મેં આ સહી કરીને આ સમર્થન આપ્યું છે, એ સમર્થનનું કાગળ અહીં સુધી પહોંચે, અમે રાખી મૂકીએ અમારા ઓફિસમાં, એ વ્યાજબી નથી. એટલે બધાની સહી સાથેનું આ એક આવેદનપત્રના રૂપમાં જિલ્લા સમાહર્તા શ્રી છોટાઉદેપુરને રજૂ કર્યું છે. એમાં પુલ નવો બને તે બાબતની માંગણી કરી છે.
સાથે સાથે બાજુમાં ડાયવર્ઝન તૂટી ગયું અને એને કારણે પ્રજાને તકલીફ પડી. ડાયવર્ઝનમાં કામમાં ખાઈકી થઈ એમ બધા જાહેરમાં વાત કરે છે, એ એ બાબતની પણ ચર્ચા કરી છે. અને સવિશેષ કરીને માનનીય કલેક્ટરશ્રીના અંડરમાં ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ હોય છે, જે ઓરસંગ નદીમાંથી રેતી કાઢે છે લીઝ ધારકો, અને એ લીઝ ધારકોના પૈસામાં ડીએફમાં જમા થાય છે. ત્યારે આ આવડું મોટું ફંડ કલેક્ટર સાહેબના હવાલે હોય ત્યારે સરકારના વહીવટી તંત્રમાંથી એની મંજૂરી આવતા વાર લાગે, ત્યારે પ્રજાને તાત્કાલિક સગવડતા જોઈએ છે, રસ્તો જોઈએ છે બુડેલી પહોંચવા માટે. સગર્ભા બેન હોય તેને પહોંચાડવું હોય ત્યારે તકલીફ થઈ જાય. જે જે રસ્તા પર જે ડાયવર્ઝન બનાવ્યું છે એ ડાયવર્ઝનવાળા રસ્તા પર જો સગર્ભા સ્ત્રીને લઈ જઈએ તો રસ્તામાં જ ડિલિવરી થઈ જાય એવી પરિસ્થિતિ છે. એને સુધારવા માટે પણ ચર્ચા કરી છે. ખાસ કરીને કલેક્ટરશ્રી આ બાબતમાં પોતાનો અભિગમ સારો રાખ્યો છે. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડનો ઉપયોગ કરવા માટે અમે સૂચન કર્યું છે અને મેં માનું છું કે આ સૂચનનો ઉપયોગ થઈ જાય તો ટૂંક સમયમાં, એટલે કે આ વરસાદ ઉઘાડ કાઢે અને ઉઘાડ કાઢ્યા પછી આજુબાજુના પડખા તૈયાર કરે અને વચ્ચેનો જે ભાગ છે એમાં પછી નાણાં નાખવાના થાય, પણ આજુબાજુનો ભાગનું કામ ચાલુ થઈ જાય તો પચાસ ટકા કામગીરી આ આ આ વરસાદ વરસતા વરસાદમાં થઈ જાય અને વચ્ચેનો ભાગ છે એમાં નાણાં નાખવાનું થાય તો તે રીતના થઈ શકે. આ પીડબ્લ્યુડી અને બીજા અધિકારીઓ એના ફ્લડ ડેમેજના માણસો હોય તે એ બધા સાથે મળીને કઈ રીતના બનાવવું કે ભવિષ્યમાં આ તૂટે નહીં, આ નદીની પહોળાઈ એનો પટ ને ધ્યાનમાં રાખીને ડાયવર્ઝન બનાવે એનો અમે રજૂઆત કરી છે. હકારાત્મક અભિગમ છે. સાથે સાથે ગામડામાં રાતે ચોરીઓ થાય છે, કેટલીક જગ્યાએ અફવાઓ પણ ફેલાય છે. કોઈક ન્યુસન્સ કાંકરી ચાળો કરી દે અને પછી આખું ફળિયું જાગતું રહે અને પેલો શાંતિથી હોઈ જાય એવું પણ બનતું હોય છે. ત્યારે પોલીસની કુમક વધારે મળે, જરૂર પડે તો એસઆરપીની ટીમ બોલાવીને ઘોડેસવાર પોલીસ મૂકી અને આ રસ્તા ઉપર ચેકિંગ થાય એવી રજૂઆત અમે કરી છે અને એને ડીએસપી સાહેબને આ વાત પહોંચે અને એની વ્યવસ્થા થાય આ બાબતની ચર્ચા થઈ છે.
અધિકારીઓ દ્વારા અધિકારી નથી.
જિલ્લા ખેતીવાડી અધિકારી પાસે પોતાનું અલાયદું તંત્ર છે અને એ તંત્ર મારફતે ખેડૂતોનો ખેતી પાક જે નિષ્ફળ ગયો છે એ નિષ્ફળ ગયેલા જે તે ખેડૂતો એ આખા આખા ગામ કંઈ નિષ્ફળ ગયા છે એવું નહીં, પણ કેટલીક જગ્યાએ પાણી ભરાવાથી કપાસ ને સોયાબીન એવું બધું બળી ગયું છે.
એ આરોપી લગાવી દો. અને સાથે બીજું, આ રીતે હેરાન કરવા પાછળનો તેમનો ઉદ્દેશ્ય શું છે? તો ભ્રષ્ટાચારના આરોપો તો કરી નાખો.
છે જ, એ થશે, પકડી રાખવાની રાહત બી થશે,
બગડી ગયું છે એવા ખેડૂતોને સર્વે કરાવીને એને નુકસાનનું વળતર આપે એ બાબતની રજૂઆત થઈ છે.
આવી નથી કે ગઈ નથી.
ત્યારે આ અમારું જે સહી ઝુંબેશનો જે કાર્યક્રમ હતો, પ્રજાનો અવાજ અહીં સુધી પહોંચવાની અમારી જવાબદારી હતી, એ આજે અમે પહોંચાડી છે.
હા, વિશેષમાં ખાસ એક કહેવાનું હતું કે આજે ટ્રેઝરી ઓફિસરને આની પાછળનો ઈરાદો શું છે એ પણ જો સ્પષ્ટ કરી દે તો અમારા પેન્શન મિત્રો જે છે, પેન્શનરો, એ એમના ઈરાદાપૂર્વક પણ નમીને એમની સાથે ચાલવા તૈયાર છે.
બિલકુલ, જે ગયા વર્ષે આ બ્રિજમાં ક્ષતિ સર્જાઈ એ વખતે કોંગ્રેસે આવો સહી ઝુંબેશ કેમ ના ઉપાડ્યો અને અત્યારે જ કેમ આ સહી ઝુંબેશ ઉપાડ્યો, શું કહેશો?
અત્યારે એ બપોરનો કેટલા ટાઈમ થયો છે આપ જોઈ શકો છો, લગભગ કમ્પ્લીટ બે વાગ્યા છે.
સહી ઝુંબેશ ઉપાડવા પાછળનું કારણ છે કે આ સરકાર જાડી ચામડીની છે, સામર્થ્ય નથી, કેટલીક જગ્યાએ આંધળી પણ છે એમ કહી શકાય.
અધિકારી પોતે ઓફિસમાં કે જેમ ચેમ્બરમાં ના હોય તો ચાલે, પણ જો કર્મચારી કે બીજા કોઈએ કંઈ પણ ભૂલ કરી હોય રસોઈ દીર્ઘઈને, તો એ પેન્શનરને પેન્શન અટકાવી દેવામાં આવે છે.
આ આટલો મોટો વિસ્તાર, આદિવાસી વિસ્તારનો વિકાસ કરવો હોય અને વિકાસ માટે રસ્તા, પુલ અને સગવડતા, દવાખાનાની સગવડતા સારી હોવી જોઈએ.
તો આવા અધિકારીને પણ કડકમાં કડક સજા થવી જોઈએ એવું મારું માનવું છે. Thank you.
આ સગવડતા ગઈ વખતે એટલા માટે નથી ઉપાડી કે જે પુલ હતો એ પુલ
અને જોઈ શકો છો અંદર બી ચેમ્બરમાં હજુ નથી આવી.
એ તો હાડા એમ કહે છે બેંકમાં ગયા છે.
ઉપરથી નાના વાહનો જઈ શકતા હતા,
એ ના જાય બેંક
ભલે ના જાય, પણ આમ કંઈક
એમ્બ્યુલન્સ જઈ શકતી હતી, એટલે
ના, એને જવાનું હતું જ નથી.
ને કંઈક બહાનું
ફોર વ્હીલ સાધન જઈ શકતું હતું.
એટલે કે બધા ફરીને આવે ને ખાલી ફરીને આવે તો પૈસા નથી.
અને બાજુમાં ડાયવર્ઝન જે બન્યું એ ડાયવર્ઝનનું બાળ મરણ થયું.
આ બધા બિચારા લોકો બેંકે જ આવ્યા.
ફરીને આવે તો વહેલું નીકળવું પડે ને ઘરે.
બાળ મરણ થતાં ડાયવર્ઝન જો ટક્યું હોત તો વાંધો નહોતો, બાળ મરણ થયું એટલે અમને એવું લાગ્યું કે આમાં કંઈક રંધાયું છે. આવડી મોટી રકમનો બે કરોડ ને બત્રીસ લાખ કે અઠ્યાવીસ લાખ જેટલો ખર્ચ થયો હોય અને ડાયવર્ઝન ટકે ના. અરે ગામડાનો સરપંચને તમે આટલા પૈસા આપો ને તો ટકાટક બનાવી આપે ડાયવર્ઝન. આમાં કંઈક રંધાયું છે, એની ડિઝાઇનની કંઈક ખામી છે અને એના કારણે આ તૂટી ગયું. એ બાબતમાં પ્રજાનો જે મત હતો એ પ્રજાનો મત અમે ઉજાગર કરવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આમાં કોંગ્રેસે કંઈ નફો મેળવવાનો કે નુકસાન મેળવવું નહીં, અમે આમ જનતાને ફાયદો થાય એના માટેનો આ આવેદનપત્ર અમે આપ્યું છે.
બિલકુલ, આ હતા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા. તેઓ આજે જિલ્લા કલેક્ટરના જે જિલ્લા કલેક્ટર છે તેમને કોંગ્રેસ પૂર્વ વિરોધ પક્ષના નેતા અને તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓએ જે સહી ઝુંબેશ ચલાવી હતી, છેલ્લા પાંચ દિવસથી આ સહી ઝુંબેશ ચાલી રહી હતી છોટાઉદેપુરના અલગ અલગ તાલુકાઓમાં, જેને લઈ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને ઉચ્ચ કક્ષા સુધી આ રજૂઆત પહોંચે. અને સુખરામભાઈ રાઠવાએ તેઓ પણ જણાવ્યું છે કે તેઓ દિલ્હી જશે અને માન્ય નીતિન ગડકરી જે છે, નીતિન ગડકરી મંત્રી છે, તેમને પણ તેઓ મળશે અને આ પુલ વહેલીમાં વહેલી તકે બને તેવું પણ સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું છે. રફીક મકરાણી, Nirbhay News, Chhota Udaipur.